સમાચાર પર હવે નજર કરીએ. પાટનગર ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરની હદમાં એટીએસના વ્યાપક દરોડા પડ્યા છે. એટીએસે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપી લીધો છે. પેથાપુર હદ વિસ્તારમાંથી નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ છે. ફેક્ટરીમાંથી ઝડપાયો મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ. પચીસ કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. એટીએસના દરોડાને પગલે સ્થાનિક પોલીસમાં હડકંપ મચી ગયો છે. અચાનક એટીએસે દરોડા પાડતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. હાલ સમગ્ર મામલે એટીએસ દ્વારા કાર્યવાહીનો દોર શરૂ છે. કાર્યવાહી દરમિયાન કુલ દસ શખ્સોની અટકાયત પણ કરવામાં આવી છે. પાટનગર ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરની હદમાં એટીએસ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા હતા. એટીએસે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપી લીધો છે. પેથાપુર હદ વિસ્તારમાં નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ છે. ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપાયો છે. પચીસ કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ ગયો છે. એટીએસના દરોડાને પગલે સ્થાનિક પોલીસમાં હડકંપ મચી ગયો છે. અચાનક એટીએસે દરોડા પાડતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. હાલ સમગ્ર મામલે એટીએસ દ્વારા કાર્યવાહીનો દોર જે છે તે શરૂ કરી દીધો છે. કાર્યવાહી દરમિયાન કુલ દસ ઇસમોની અટકાયત કરાઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ગાંધીનગરની હદમાં એટીએસ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા છે. નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. શું છે વધુ વિગત?
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે ગુજરાત એટીએસ એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા અને ગાંધીનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેની અંદર gandhinagar હદમાં એટલે કે પેથાપુર હદમાં આવેલ પીપળજ, પેથાપુરથી પીપળજ હાઈવે ઉપર એક નશીલા પદાર્થની ખેતરોમાં એટલે કે કોતરોમાં એક મકાનમાંથી ફેક્ટરી ઝડપાઈ છે. ખાસ જો વાત કરવામાં આવે તો બહાર આ જે ફેક્ટરી છે તે નશીલા પદાર્થની હોવાનું અત્યારે સામે આવ્યું છે. એટીએસની ટીમ દ્વારા મશીનોથી અત્યારે ચેક કરવાની કામગીરી ચાલી રહી છે, કારણ કે કયા પ્રકારનો નશીલો પદાર્થ છે તે પણ એટીએસ માટે જાણવું એટલું જ જરૂરી છે, કારણ કે અત્યારે પ્રાથમિક જે માહિતી સામે આવી રહી છે તે એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી હોય તેવું જ અત્યારે છે ને સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી, કોણ કોણ સંડોવાયેલા હતા, તે તમામ દિશામાં હાલ અત્યારે એટીએસ અને એસઓજી બંને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. બંને ટીમો દ્વારા અત્યારે તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. આઠ થી દસ જેટલા ઈસમો અહીંયા કામ કરતા હતા, તે લોકોની પણ પોલીસ દ્વારા અત્યારે જે છે તે અટકાયત કરી લેવામાં આવી છે. ચોક્કસથી હવે હજુ લગભગ સાડા ચારની આસપાસ જે છે તે પ્રેસ કોન્ફરન્સ કરશે તો વધુ વિગત પ્રેસ કોન્ફરન્સમાં બહાર આવશે. પરંતુ આજે એટીએસ દ્વારા જે દરોડો પાડવામાં આવ્યો છે, ચોક્કસથી કહી શકાય કે બહુ મોટું ઓપરેશન એટીએસે જે છે તે પાર પાડ્યું છે, કારણ કે બિલકુલ એને નજીકમાં જ પેથાપુર પોલીસ સ્ટેશન આવેલું છે. ચોક્કસથી કહી શકાય પોલીસ પેથાપુર પોલીસ સ્ટેશનના બગલમાં જ આ કાળો કારોબાર જે છે તે નશીલા પદાર્થનો ચાલી રહ્યો હતો, પરંતુ તેની ગંધ જે છે તે પેથાપુર પોલીસને આવી નથી. ચોક્કસથી પેથાપુર પોલીસ અજાણ હતું કે શું હતું તે તપાસમાં આગળ બહાર આવશે. કોઈ પણ સંડોવણી હશે તો પેથાપુર પોલીસ ઇન્સ્પેક્ટર સામે પણ પગલાં લેવાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે વિપુલ પ્રમાણમાં બહુ મોટા પ્રમાણમાં ફેક્ટરી પકડાઈ છે અને એ તે પણ ડ્રગ્સ ડ્રગ્સ અત્યારે હોય તેવી સામે માહિતી સામે આવી રહી છે. પરંતુ વધુ વિગત કયો નશીલો પદાર્થ છે તે તો જે છે ચેકિંગ બાદ જ જે છે તે સામે આવશે. ચોક્કસથી કેટલા કિલો થી વધુનો જથ્થો જે છે તેની પર તપાસ ચાલશે. દરેક પાસાઓની અત્યારે જે છે તે એટીએસ તપાસ ઘટના સ્થળે કરી રહી છે. સાથે સાથે એસઓજીની ટીમ પણ આ જોડાયેલી. થોડીક જ ક્ષણોમાં ગાંધીનગર એસપી પણ થોડી વારમાં ઘટના સ્થળે પહોંચવા પહોંચશે અને ત્યારબાદ સમગ્ર વિગત જે છે તે બહાર આવશે. એક પ્રેસ કોન્ફરન્સ પણ પોલીસ ભવનથી ડીજીપી કરશે અને ત્યારબાદ સમગ્ર માહિતી જે છે તે સામે આવશે. કારણ કે આ તપાસમાં અત્યારે એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ ફેક્ટરી જે છે કેટલા સમય પહેલા ચાલતી હતી. સૂત્રોથી એક માહિતી એવી પણ આવી રહી છે કે આ મકાન જે છે તે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ખેતરના કોતરમાં બનાવવામાં આવ્યું હતું અને ત્યાં મકાનના માલિકે જે છે તે પંદર દિવસ પહેલા જ કોઈને ભાડે આપ્યું હતું તેવું અત્યારે સૂત્રોથી માહિતી સામે આવી છે. સત્ય શું હતું, કોને કોણ મકાનના બંગલાનો માલિક કોણ છે, કોણ આ સમગ્ર કાળો કારોબાર ચલાવી રહ્યું હતું, કેટલા સમયથી આ ચાલી રહ્યું હતું, કોણ કોણ આના અંદર સંકળાયેલા છે, તમામ બાબતોની અત્યારે એટીએસ અને એસઓજી બંને તપાસ કરી રહી છે અને વધુ વિગત જે છે તે સાડા ચારે પ્રેસ કોન્ફરન્સમાં જ બહાર આવશે. જી બરખા.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પાટનગર ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરની હદમાં એટીએસ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં નશીલા પદાર્થનો કાળો કારોબાર જે છે તે ઝડપાઈ ગયો છે. એટીએસે વિપુલ પ્રમાણમાં નશીલો પદાર્થ જે છે તે ઝડપી લીધો છે. પેથાપુર હદ વિસ્તારમાંથી નશીલા પદાર્થની ફેક્ટરી ઝડપાઈ છે. આ ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપાયો છે. એટીએસના દરોડાને પગલે સ્થાનિક પોલીસમાં પણ હડકંપ મચી ગયો છે. હાલ સમગ્ર મામલે એટીએસ દ્વારા કાર્યવાહીનો દોર શરૂ જ છે. કાર્યવાહી દરમિયાન કુલ દસ ઇસમોની અટકાયત પણ કરી છે.